મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા લોકસભા 2024ની ચૂંટણી પ્રચાર જોરશોરમાં ચાલી રહી છે, તેવામાં ગુજરાત કોંગ્રેસની વધુ એક વિકેટ ખરી પડી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કર્યા છે. આથી બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી શકે છે. ડીડી રાજપૂત 2017ની વિધાનસભા ચૂંટણીમાં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હતા, જેઓ થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે હાલમાં કાર્ય છે. ત્યારે લોકસભાની ચૂંટણી ટાણે જ ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડાતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો લાગ્યો છે. ગેનીબેનની મુશ્કેલીઓ વધી. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કરી 31 માર્ચે કેસરીયો ધારણ કરે તેવી શક્યતા. લોકસભા 2024ની ચૂંટણી પ્રચાર જોરશોરમાં ચાલી રહી છે, તેવામાં ગુજરાત કોંગ્રેસની વધુ એક વિકેટ ખરી પડી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કર્યા છે. આથી બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી શકે છે. ડીડી રાજપૂત 2017ની વિધાનસભા ચૂંટણીમાં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હતા, જેઓ થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે હાલમાં કાર્ય છે. ત્યારે લોકસભાની ચૂંટણી ટાણે જ ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને ડીડી રાજપૂતે રાજીનામું મોકલી આપ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને ડીડી રાજપૂતે રાજીનામું મોકલ્યું. સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી અને નિર્ણય લઈશ. લોકસભાની ચૂંટણી સમયે જ કોંગ્રેસના આગેવાને રાજીનામું ધરી દેતા બનાસકાંઠા કોંગ્રેસને એક મોટો ઝટકો લાગ્યો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ થરાદ તાલુકાના કોંગ્રેસના અગ્રણી ડીડી રાજપૂતે પોતાના ફાર્મ હાઉસ પર બેઠક બોલાવ્યા બાદ કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દા અને કાર્યકર પદેથી રાજીનામું આપી દીધું છે. દેશમાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે કોંગ્રેસને આમંત્રણ ન સ્વીકારાતા તેમની લાગણી દુભાઈ હોવાનું જણાવી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર પદેથી રાજીનામું આપ્યું હોવાનું ડીડી રાજપૂતે જણાવ્યું. વધુમાં તેમણે જણાવ્યું કે આવનાર સમયમાં સમાજના આગેવાન અને યુવાનો સાથે ચર્ચા કરી નિર્ણય લઈશ. 31 માર્ચે કેસરીયો ધારણ કરે તેવી શક્યતા છે. થરાદમાં કોંગ્રેસ પાર્ટી તરફથી 2017માં વિધાનસભાની ચૂંટણી લડેલા આગેવાને પાર્ટીમાંથી રાજીનામું આપતા બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મુશ્કેલીમાં વધારો થયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ આગામી 31 માર્ચના રોજ સીઆર પાટીલના હસ્તે ડીડી રાજપૂત કેસરીયો ખેસ ધારણ કરશે. ચૂંટણી પૂર્વે જ કોંગ્રેસમાં મોટું ભંગાણ. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. થરાદ વાવ રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસના કાર્યકર પદેથી રાજીનામું આપી દીધું છે. ડીડી રાજપૂતે પોતાના ફાર્મ હાઉસ ખાતે બેઠક બોલાવી કોંગ્રેસ પાર્ટીનામાંથી રાજીનામું આપ્યું છે.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય, તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
રાજીનામું આપ્યા પછીનો આપનો આગલો કાર્યક્રમ શું હશે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.